હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran છના વિજ્ઞાન વિષયના પ્રશ્ન બેંકના પ્રશ્નો સોલ્વ કરીશું. જેનો પહેલો પ્રશ્ન છે, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો, જેના માર્ક્સ છે ચાર. પહેલો પ્રશ્ન છે, ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવા કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? જેનો સાચો ઓપ્શન છે ઓપ્શન સી, છળવું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, રેતીમાંથી મોટા કાંકરા અને પથ્થર દૂર કરવા કઈ પદ્ધતિ ઉપયોગ થશે? જેનો સાચો ઓપ્શન છે એ, ચાળવું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પૈકી કયું પ્રોટીનનું કાર્ય છે? જેનો સાચો ઓપ્શન છે સી, શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયો પદાર્થ ચળકતો પદાર્થ છે? જેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સ્ટીલની ચમચી. ત્યારબાદ પ્રશ્ન નંબર એકનો બી, આપેલ સૂચના પ્રમાણે પ્રશ્નોના જવાબ આપો, જેના માર્ક્સ છે બે. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ ખાદ્ય પદાર્થોમાંથી ચરબીની હાજરી ધરાવતા ખાદ્ય પદાર્થને અલગ કરો. જેમાં બે જ પદાર્થ ચરબીની હાજરી ધરાવે છે અને તે એટલે કે મગફળી અને તલ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે એ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો, જેના માર્ક્સ છે ત્રણ. પહેલો પ્રશ્ન છે, સુક્તાનનો રોગ વિટામિન ખાલી જગ્યાની ઉણપથી થાય છે, જેનો સાચો ઓપ્શન છે વિટામિન ડી. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, કયા વિટામિનથી કયા વિટામિનની ઉણપથી હાડકાં પોચા અને વાંકા થઈ જાય છે? જેનો સાચો ઓપ્શન છે વિટામિન ડી. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, મનીષ રેતીને પાણીમાં ઓગાળી શકતો નથી કારણ કે રેતી, જેનો સાચો ઓપ્શન છે એ, પાણીમાં અદ્રાવ્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બેનો બી, વૈજ્ઞાનિક કારણો આપો, જેના માર્ક્સ છે ચાર. પહેલો પ્રશ્ન છે, દૂધ સંપૂર્ણ આહાર છે, જેના વૈજ્ઞાનિક કારણમાં આપણે લખી શકીએ કે દૂધમાં કાર્બોદિત, ચરબી, ખનિજ ક્ષારો અને વિટામિન હોય છે. આમ દૂધમાં આહારના બધા જ પોષક દ્રવ્યો હોય છે. ફક્ત દૂધ લેવાથી પોષણ માટે જરૂરી આહારના બધા જ પોષક દ્રવ્યો મળી રહે છે, તેથી દૂધ સંપૂર્ણ આહાર કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, રસોઈના વાસણો લાકડાના બનાવવામાં આવતા નથી, જેના વૈજ્ઞાનિક કારણમાં આપણે લખી શકીએ કે રસોઈના વાસણોમાં રસોઈ કરવાના વાસણને ગેસ પર ગરમ કરવા પડે છે. રસોઈના વાસણો લાકડાના હોય તો ગેસ પર ગરમ કરતાં તે સળગી જાય, આથી લાકડાના વાસણમાં રસોઈ થઈ શકે નહીં. તેથી રસોઈના વાસણો બનાવવા લાકડાનો ઉપયોગ થઈ શકે નહીં.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ એ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો, જેના માર્ક્સ છે બે. પહેલો પ્રશ્ન છે, સમતોલ આહાર માટે નીચે પૈકી કયું વિધાન યોગ્ય છે? જેનો સાચો ઓપ્શન છે સી, ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, પદાર્થના જૂથ બનાવવા સંદર્ભે નીચેનું પૈકી કયું વિધાન યોગ્ય છે? જેનો સાચો ઓપ્શન છે એ, પદાર્થના ગુણધર્મોને ધ્યાને રાખી સરખા ગુણધર્મો ધરાવતા પદાર્થને સાથે મૂકવા. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ બી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના માર્ક્સ છે ત્રણ. પહેલો પ્રશ્ન છે, અલગીકરણ એટલે શું? તેનું મહત્વ ઉદાહરણ આપી સમજાવો. જેના જવાબમાં આપણે લખી શકીએ કે મિશ્રણના ઘટકોને છૂટા પાડવાની પદ્ધતિને અલગીકરણ કહે છે. અલગીકરણ દ્વારા આપણે બે જુદા જુદા પણ ઉપયોગી ઘટકોને અલગ અલગ કરી શકીએ છીએ. દાખલા તરીકે માખણ મેળવવા માટે છાશને મેળવીએ. બિન ઉપયોગી ઘટકો દૂર કરવા, દાખલા તરીકે ચાની ભૂકીનું અલગીકરણ. કચરો કે નુકસાનકારક ઘટકો દૂર કરવા, દાખલા તરીકે ચોખામાંથી કાંકરા દૂર કરવા. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર એ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ આપો, જેના માર્ક્સ છે ચાર. પહેલો પ્રશ્ન છે, ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવા તમે શું કરશો? જેનો સાચો ઓપ્શન છે એ, ખાદ્ય પદાર્થ પ્લસ આયોડિનનું મંદ દ્રાવણ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, બદામમાં ચરબીનું પરીક્ષણ કરવા તમે શું કરશો? જેનો સાચો ઓપ્શન છે બી, બદામને કાગળ પર ઘસશો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, લોખંડ અને વાદળી આ બે પદાર્થો પૈકી કયો પદાર્થ સખત છે ને તમે કઈ રીતે નક્કી કરશો? જેનો સાચો ઓપ્શન છે એ, દબાવીને. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મેળવશું? જેનો સાચો ઓપ્શન છે એ, બાષ્પીભવન દ્વારા. ત્યારબાદ પ્રશ્ન નંબર ચારનો બી, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો, જેના માર્ક્સ છે ત્રણ. પહેલો પ્રશ્ન છે, ખાદ્ય પદાર્થમાં ચરબીની હાજરી તપાસવા તમે શું કરશો? જેના જવાબમાં આપણે લખી શકીએ કે જેમાં સામગ્રી જોઈએ છે પદાર્થના નમૂના, કાગળ અને પથ્થર. જેની પદ્ધતિ કંઈક આ રીતે હોય છે કે આપેલ ખાદ્ય પદાર્થમાં કોઈ એક નમૂનો થોડી માત્રામાં લો, ત્યારબાદ તેને એક કાગળમાં વીંટીને પથ્થરની મદદથી છૂંદો. ત્યારબાદ કાગળને ખોલીને સીધો કરો અને કાગળ પર તેલી પદાર્થના ડાઘા દેખાય તે જુઓ. ત્યારબાદ કાગળને પ્રકાશની સામે લાવી તેલી ડાઘ હોવાની ખાતરી કરો અને આ રીતે દરેક ખાદ્ય પદાર્થની કસોટી કરો. જેના અવલોકનમાં આપણે લખી શકીએ કે દૂધ, મગફળી, સૂકું કોપરું, બાફેલ ઈંડા વગેરેને કાગળ પર તેલી ડાઘ જોવા મળે છે અને નિર્ણય એ મળી શકે કે દૂધ, મગફળી, સૂકું કોપરું, બાફેલા ઈંડામાં ચરબી રહેલી છે. Thank you.